મિત્રો, આજે આપણે હાંકવાનું છે માંડવીમાં સાતી, પણ ટ્રેક્ટરથી નહીં, કેનાથી? તો કે બળદુથી. જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં? બધા મજામાં જ હશો? તો તમારું સ્વાગત છે મારા ભંગાર જેવા બ્લોગમાં. તો મિત્રો, પહેલાં આપણે નાની વાડી છે ત્યાં હાંકવાનું છે, તો ત્યાં આપણે ધોયડા બળદથી સાતી હાંકશું, એમાં હું હાંકીશ. અને આપણે મિત્રો બીજી વાડીએ જવાનું છે હાથી હાંકવા, ત્યાં આપણે બીજા બળદું લઈને જવાનું છે. એટલે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આપણી આવી છે માંડવી, કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી આ માંડવી. તો આપણે હાંકવાનું કરી દીધું ચાલુ, તમે જોઈ શકો છો આવી રીતના આપણે હાંકીએ છીએ બળદ. આપણે અડધું હાલી ગયું છે. તો મિત્રો આપણે જઈએ હવે બીજા ખેતર. ચાલો તો મિત્રો આપણે આવી ગયા છે બીજા ખેતર હાંકવા માટે. ત્યાં મિત્રો પહેલાં ખેતર હાંક્યું, ત્યાં કોઈ blog ઉતારે એમ નહોતું, કોઈ બધા કામમાં આવ્યા તે એટલે આપણે ન કોઈ ઓલું થયું. આપણે મિત્રો બીજી વાડી આવી ગયા છે જીલાડીએ. આ માંડવીમાં આપણે હાથી હાંકવાનું ચાલુ છે અત્યારે, ત્રણ બલૂની હાલે છે, તમે જોઈ શકો છો. અને આપણે હમણાં ચાર પાંચ દિવસથી આ blog નહોતા આવતા, થોડુંક કામ હતું એટલે આપણે ટાઈમ ન જડતો હતો. તો હવે આજથી કમ્પ્લીટ રીતે blog આવી જશે, એટલે જોવાનું ભૂલતા નહીં. અને આ આપણી માંડવી છે આવી બહુ સારી છે અત્યારે આપણી માંડવી. તો આપણે જઈએ બળધું આગળ. આપણે અડધું તો અડધાથી પણ વધારે હાંકી નાખ્યું છે મિત્રો. આવા છે આ બળદ અને આ ભાઈ હાંકે છે, ત્રણ બલૂની હાલે છે, કમ્પ્લીટ હાલે છે મિત્રો. આવી રીતે ત્રણ પાટલા લેવાતા જાય અને આપણી માંડવી આવી છે. ને વાદળછાયું વાતાવરણ છે, ઘડીક થાય તો તડકો થાય, ઘડીક થાય તો વાદળા ઘેરાય અને એમ કોક કોક છાંટા પણ આવે છે. વળી તડકો નીકળશે ને વળી છાંટા બંધ થશે ને વળી છાંટા આવે ને એવું છે વાતાવરણ આપણું. આવી છે આપણી માંડવી. તો પાછા આપણે ઉથલ વળીને નીકળી ગયા છે, શેઢેથી વળી ગયા છે. કમ્પ્લીટ હાલે છે આપણું હાથી, ત્રણ બલૂનિયા. બળધું પણ બહુ સારા છે એટલે ત્રણ બલૂનિયા ખેંચી લે છે.
આપણે ઓલી વાડીએ બે બલૂન હાક્યા હતા, તે બળદ નાના હતા એટલે. તો આવી રીતે હાલે છે સાથી આપણું. તો મિત્રો હવે આપણો લાંબો શાહ હાલી ગયો છે અને ટૂંકા શાહમાં પેલી ઉથલ વૈરા છે, ચાલુ કરીએ છીએ અહીંથી. તો આવી રીતે આપણે જાય છે. પેલી ઉથલ છે આ, લાંબા લાંબો શાહ આપણે પૂરો થઈ ગયો છે અને ટૂંકા શાહની પેલી ઉથલ છે મિત્રો. તો મગફળી આપણે કેવી છે અહીંની અને ઓલી વાડીની તે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને મિત્રો વધુમાં વધુ લોકો પાસે આ વિડીયો શેર કરજો અને લાઇક તો જરૂરથી કરજો અને કોમેન્ટમાં પણ જણાવજો, સબસ્ક્રાઈબ પણ કરજો મિત્રો. તો આપણે આ બપોરમાં રાખ્યું ત્યાં જઈએ. આપણે બપોરમાં રાખ્યું ને ત્યાં આપણે લીલું ઓલું હતું, લીલો ઘાર હતો. અટાણે તો આપણો આ ઘાર પણ વાવડી ગયો વાવલી ગયો છે, તેમાં ધૂળ ઉડે એવું થઈ ગયું છે. તમને દેખાડું, જુઓ મિત્રો, કોરી માટી થઈ ગઈ છે હાવ. આ ધૂળું ડેમ સાવ કોરી થઈ ગઈ છે. બપોર મોર આપણે હાક્યું છે. અત્યારના આપણે સાડા ત્રણ ચાર જેવું થયું છે, સાડા ત્રણ પોણા ચાર. અને આપણો આ અત્યારે રાખીએ તેમાં થોડુંક આમ કુલર યાત્રે જેવું છે અમારી ભાષામાં કહીએ તો. તો મિત્રો પાછા આપણે પહોંચી ગયા બધું પાછે. હવે આપણે આ ખૂણો છે તે ખૂણો આંકવાનો છે અને પછી ખૂણો આંકવા તે ભાઈ કહે છે કે કલાક દોઢ કલાક જેવું થશે, દોઢ કલાક પછી હાલી જશે. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. તો આવી રીતે આપણે સાથે આંકીએ છીએ. તમારે કેવા blog જોવા હોય તે પણ અમને કોમેન્ટમાં મને જણાવજો, એટલે એ પ્રમાણે હું blog બનાવવાનું કરું. તો મળીએ પાછા નવા બ્લોગમાં, અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય જવાન જય કિસાન, બાય બાય. પાછા મળીએ નવા બ્લોગમાં, બાય બાય.